સનાતન ધર્મની જય હો, જય હો, જય હો.
જય ગુરુ મહારાજ, જય ગુરુદેવ, જય સિયારામ. હું વૈદ્ય ચંદુભાઈ ચલાળિયા, મારો અનુભવ ચેનલ ભાવનગર. તો ગઈકાલે 25 તારીખ 25/5/2025 ગાંડા ભગતની કથા શ્રી રામદેવ ગુરુગમ જ્ઞાન ગંગા સપ્તાહ સુરત અમરોલી વિસ્તારમાં પાર્થ સોસાયટીમાં કાલે સાંજે 6 વાગે કથાની પૂર્ણાહુતિ કરી અને એ કથાની અંદર જે મને એક અનુભવ જે થયો એ અને એક બીજા જે અશોકભાઈ ગલાણી કરીને છે, રેખાબેન અશોકભાઈ ગલાણી, એક અનુભવ એમનો, વાત એને કરી, એને અનુભવ થયો, એ વાત મને એને કરી. એક એ વાત કરવા જઈ રહ્યો છું અને એક 7 દિવસ એ કથામાં રહ્યો તો એનો અનુભવ. અગાઉ વ્યાસબેટમાં પ્રથમ કથા હતી ગાંડા ભગતની, એનો પણ અનુભવ મેં આ મારો અનુભવ ચેનલ ઉપર મૂક્યો છે અને આ કથાનો પણ અનુભવ આપની સમક્ષ રજૂ કરું છું. એ પહેલાં જે કથા દરમિયાન રામદેવજી મહારાજ, રામદેવ વિરમદેવ એમનો જે જન્મ ઉત્સવ જે ઉજવો એના અમુક દ્રશ્યો પહેલાં જુઓ તમે. એમાં જે બાળ સ્વરૂપે જે રામદેવ વિરમદેવ, રામદેવ વિરમદેવના પોશાકમાં જે આવ્યા, એમના કપડાં પહેરીને આવ્યા, હાથમાં ભાલો, માથે મુંગટ, પહેલાં એ દ્રશ્ય જોવો. પછી એ જે બાળકો હતા એના વિશે જે અશોકભાઈનો જે અનુભવ હતો એને જે વાત કરી એ આપની સમક્ષ વાત કરીશ.
એમાં શંકા કે કુશંકા કે વાદ વિવાદ કરવાનો નથી, પણ આપણે એમાંથી સાર લેવાનો છે. તો જોઈએ એ રામદેવ વિરમદેવના જન્મ ઉત્સવના અમુક દ્રશ્યો.
યોધા જાશો કારણ તું મથુરા જાશો. સવા સવા લાખના મોતીડા કોક હસલા સરે મારા બાપ.
ચાલુ છે, વિડીયો ઉતારું છું. હાલો.
રાજા અજમલ અને માતા મેણંદે નવ નવ મહિના વસનને સેવ્યું મારા બાપ. હે વસનને સેવ્યું
અવળે અવળે હાલો, અવળે અવળે હાલો.
મારો દ્વારકાનો નાથ. ઘડી ઉભા રહેજો બાપાને.
અરે છોકરા પાછું.
એ જ્ઞાન અગ્નિ પ્રગટ રે થાય છે રે. એ જ્ઞાન અગ્નિ પ્રગટ રે થાય છે રે. એ પાપ બળીને ખાખ થયા જાય છે રે. અખંડ નામનું સ્મરણ થાય છે રે. એ રોજ ધારો ભજનમાં થાય છે રે. અખંડ નામનું સ્મરણ. અખંડ નામનું સ્મરણ થાય છે રે. એ અખંડ નામ જ્ઞાન અગ્નિ પ્રગટ રે થાય છે રે. ભજનમાં થાય છે રે. અખંડ નામનું સ્મરણ. ગુરુ શરણે રે હો જઈએ. ગુરુ શરણે રે હો જઈએ. જયને આપણે સુખિયા થઈએ. હે તન મન ધન અર્પણ હો કરીએ.
પ્રાણ રે મગે તો પ્રાણ ને પથારી રે.
એ રામા, જય નેહડા રામ. એ સબ સંગ હાલ્યો જાત્રા કરવા, એ મને જવાનું મન થાય. છૂટી નો રહેતો, છૂટી નો રહેતા. એ ઓલા કાનુડાના, એ ઓલા કાનુડાના સપના આવે કે વ્રજ મને કોણ લઈ જાય? એ ઓલા ગોવાળિયાના કાગળ આવે કે
એ સોનાનું પારણું ને હીરલાનું જો, સોનાનું પારણું હીરલાનું જો, હીરલાનું જો, હીરલાનું જો. એ આવો આવો આંગણીએ રે આજ રે રણુજા વાળા રે, રણુજા વાળા રે. તમે ખોલો મારા રુદિયાના તાળા રણુજા વાળા રે. એ આવો આવો આંગણીએ મારા આજ રે રણુજા વાળા રે.
એ પધારો વાલા પધારો.
સીતા અજમલના ઝુલાવે કુંવર રામદેવ, સીતા અજમલના ઝુલાવે રે. સીતાને હરખ સમાવે બાબા રામદેવ, સીતાને હરખ સમાય રે. જય ઠાકર.
જય બાળ સ્વરૂપ રામદેવજી મહારાજ.
સુખ સંપત્તિ ભાવે.
પ્રભુ જય જય પીર રામા,
કપૂર ગૌરમ
કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ
સદા વસંત
ભવ ભવાની સહિતમ મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ
મંગલમ મંગલમ. સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્ય ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે, નારાયણી નમો.
પ્રવીણભાઈ નું સન્માન કરે છે આપણે.
ગુરુ મારા પ્રભુ ભરી લાવ્યા, પ્રભુ ભરી લાવ્યા. ધણીના આરાધે ગુરુ મારા આવજો.
મારા
ગુરુ મારા આવજો. લવિંગ સોપારી પાંદનાર બીડલા.
ગાંડો રે ભગત એકલું કવસો, ગાંડો રે ભગત એકલો કવસો. રણુજાના રામા ભોળો રે મતલું કવસો. મારા ધણીના આરાધે ગુરુ મારા આવજો. ધણીના ગુરુ મારા આવજો. એ આવજો આવજો સતગંગાને સાથ દો. આવજો આવજો સતગંગાને સાથ દો. મારા ધણીના આરાધે ગુરુ મારા આવજો. ગુરુ મારા આવજો. હરે રામ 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 સીતા રામ રામ રામ. હરે રામ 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 સીતા રામ રામ રામ. હરે રામ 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 સીતા રામ રામ રામ. હરે રામ રામ. આજે સૌને જય રામ આવે તાર પેલા વેલા આવજો.
આજે સૌને જય રામ
હરિ ગુણ ગાવા હરિ રસ પીવા આવે લાવજો.
હરિ ગુણ ગાવા હરિ રસ પીવા આવે
મન મંદિરના ખૂણે ખૂણે કચરો કાઢી નાખજો.
આવસિંગના ખૂણે ખૂણેથી આવે.
આજે સૌને જય રામ આવે આવજો. બોલ રામા આજ કે આનંદ કી ઓમ નમઃ પાર્વતી પતયે હર હર
મહાદેવ.
જોયું ને, જે નાના નાના બે બાળકો જે રામદેવ વિરમદેવના રૂપમાં આવ્યા, એ રેખાબેન અશોકભાઈ ગલાણી, એમની પહેલાં હું ઓળખાણ આપી દઉં. જે ગાંડા ભગતના સદગુરુ વસરામ બાપા, શ્રી પ્રગટ નકળંગધામ આશ્રમ, નેસડા, તાલુકો શિહોર, જિલ્લો ભાવનગર, એમના દીકરી રેખાબેન એમના ઘરે આ બે બાળકોને તૈયાર કરતા હતા. એટલે પહેલાં બાળકોને તૈયાર કરવા માટે લાવ્યા, પોશાકો લાવ્યા, મુંગટ લાવ્યા, ભાલો, આ બધું લાવ્યા. એટલે અશોકભાઈએ કીધું, આને કે તમારે રામદેવ વિરમદેવ બનાવવાના છે કે? તો કે હા, પણ કે આ ઘડી કે હખણા નથી બે હતા કે, અને આને તમે રામદેવ વિરમદેવ આ કેમ હખણા રહેશે? અને તમે આ નાના નાના ભાલા આપ્યા એ કોકને મારી દે કે અહીંયા અમારા ઘરે રમવા આવે છે તો ઘડી હખણા નથી બે હતા, અને અમારે તો એ હોય ત્યાં સુધી એની પાછળ પાછળ ફરવું પડશે, આટલા તોફાની છે, અને તમે આને કે રામદેવ વિરમદેવ બનાવો છો કે આ કેટલી ઘડી મુંગટ રહેવા દેશે, આ વાઘા રહેવા દેશે એની ઉપર? પણ રેખાબેન કે તમે જોયા કરો ને. એટલે એને વાઘા પહેરાવ્યા રામદેવ વિરમદેવના, માથે મુંગટ, હાથમાં ભાલો. એટલે જે બંને બાળકો, જે તોફાની બાળકો હતા, એકદમ શાંત થઈ ગયા. તમે જોયું ને દ્રશ્યની અંદર, જે અશોકભાઈ કે આવા તોફાની છે તો એનું કોઈ તોફાન દેખાણું નહીં. અને એ તોફાનો પાછા અશોકભાઈએ જોયેલા, અશોકભાઈ ખોટા નથી. તો એ બે બાળકો જે શાંત કેમ થઈ ગયા રામદેવ વિરમદેવના વાઘા પહેરાવ્યા પછી? મને જે વાત કરી અશોકભાઈએ, મને જે અર્થ નીકળ્યો છે એમાંથી, મને જે દેખાણું છે એ આપની સમક્ષ વાત કરું છું કે રામદેવ વિરમદેવના જે વાઘા પહેરાવવાથી આજે બાળકો જો શાંત થઈ જતા હોય, માત્ર રામદેવ વિરમદેવના વાઘા પહેરાવવાથી, એનું જે રૂપ લેવાથી જો શાંત થઈ જતા હોય, તો તમે વિચાર કરો, વાઘામાં જો આટલી તાકાત હોય કે મનને શાંત કરી દેવાની, તો એના નામમાં કેટલી તાકાત હશે? હે, એના વાઘામાં જો આટલી તાકાત હોય તો એના નામમાં કેટલી તાકાત હોય? આ અશોકભાઈનો અનુભવ હતો. મને જે લાગ્યું, મને જે દેખાણું, એ મેં કહ્યું. અને અમે તો કેમેરો લઈને જઈએ છીએ, અમને જે દેખાય અમે કેમેરામાં કંડારી લઈએ છીએ, અને અમને જે આંખોથી દેખાય, અમારી કાનથી સંભળાય, એ પણ અમે કંડારી લઈએ છીએ. અમારું કામ તો કંડારવાનું છે. બીજો ખુદનો અનુભવ જે મેં વાત કરી, રેખાબેન અશોકભાઈ ગલાણી એ વશરામ બાપાની દીકરી છે, જે શ્રી પ્રગટ નકળંગધામ આશ્રમ નેસડા એ ગાંડા ભગતના સદગુરુ છે, એમની દીકરી છે. હું નેસડા લગભગ 6 થી 7 વખત મારે આશ્રમમાં આખો આખો દિવસ રોકાવાનું થયું છે. એક રાત્રિનો પ્રોગ્રામ હતો, રાત રોકાવાનું થયું છે. પણ જે એ આશ્રમમાં મને જે ભાવ મળ્યો છે, પ્રેમ મળ્યો છે, એ પ્રેમ, એ ભાવ રેખાબેનના ઘરે જે 7 દિવસ રોકાણા, સવારમાં નાસ્તો કરવા જઈએ, અમસ્થા જઈએ, ગાંડા ભગતનો પણ મોટાભાગનો ઉતારો ત્યાં હતો, એની હારે જવાનું હોય, તો મને જે નેસડા આશ્રમનો જે પ્રેમ ભાવ અને રેખાબેનના ઘરનો જે પ્રેમ ભાવ, એમાં મને કોઈ ફરક ન લાગ્યો. નેસડા વિસ્તારમાં આશ્રમ મોટો છે અને રેખાબેનનું જે ઘર છે એ કદાચ 100 વારમાં હશે, પણ એનો ભાવ પ્રેમ એટલો ને એટલો જ, કાંઈ ન ઘટે. એ જે સાધુ સંતો જે ભગવા કપડાં પહેરે એવા એ કપડાં નથી પહેરતા, પણ એ જે લીલા પીળા કપડાં પહેરે છે, ભાવના કપડાં પહેરે છે. એટલે આમ જો કહું, વધારે કહેવાય જાય તો માફ કરજો. આ શ્રી પ્રગટ નકળંગધામ નેસડાની એક શાખા માંડવા છે, આશ્રમ એક માંડવા છે અને એક આ નાનકડો આશ્રમ હું તો સુરતમાં માનું છું. જય ગુરુ મહારાજ, જય ગુરુદેવ, જય સિયારામ.
આગળના વીડિયો જોવા માટે આ રીતે ચેનલ સબસ્ક્રાઈબ કરો.